નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક, મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારા દર્શક મિત્રોનું, અમારી સાથે ક્લાસમાં જોડાયેલા અમારા મહાનુભાવોનું, સર્વનું અમારી આ ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ, હાર્દિક અભિનંદન કરીએ છીએ અને ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ કે આપ આપનો કિંમતી સમય ફાળવી અને અમારી આ ચેનલને નિહાળો છો અને આપ સંગીત શીખો છો. દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં ઝીરો લેવલથી હાઈ લેવલ સુધીનું સંગીતનું જ્ઞાન અમે આપી રહ્યા છીએ. અનેક પ્રકારના લોકગીતો, ભજનો, સંતવાણી, ગરબા, ફિલ્મી સોંગો, રાહડા, દરેક પ્રકારનું સંગીત અમારી ચેનલમાં શીખવાડવામાં આવે છે. તો આપ દર્શક મિત્રોને વિનંતી કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ છે એ બેલને દબાવી અને, અને ઓલ વિડીયો કરો, જેથી અમારા આગળ જે કંઈ અમારા ક્લાસો આપવામાં આવે એ આપના મોબાઈલમાં આવી જાય, આપને અમારી ચેનલ શોધવી ના પડે. આજે દર્શક મિત્રો, ખૂબ જ ગવાતી એક પ્રાર્થના, એક ભજન એ હું શીખવાડવા જઈ રહ્યો છું. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. તો આપને વિનંતી કરું છું મિત્રો, પહેલાં હું જે ગાઉં છું એને તમે સાંભળી લો બરાબર, પછી એ ભજન તમે લખી લો અને પછી હું સ્વરાંકન શીખવાડું છું એ સ્વરાંકન તમે લખો અને પ્રેક્ટિસ કરો, સો ટકા આવડશે. તો પહેલાં સાંભળો. યે કરુણા કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે મારા સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. એ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. મારા પાપ ભર્યા છે તારી ભૂલો કરવી સેવા, મારા પાપ ભર્યા છે તારી ભૂલો કરવી સેવા, મારી ભૂલો ના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી. એ મારી ભૂલો ના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી. એ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. તો આ રીતે આપણે આ ગાવાનું છે. અને હવે હું આપને હાર્મોનિયમ પર લાવું છું અને હાર્મોનિયમ પર એક એક શબ્દ અને એક એક સ્વર આપણે ગાવાના છે. તો એને કેવી રીતે ગાવાના અને પ્રેક્ટિસ કેવી રીતે કરવાની, તો ચાલો દર્શક મિત્રો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો હવે દર્શક મિત્રો આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જો અહીંયા શબ્દો લખ્યા છે હે કરુણાના કરનારા. તો ત્યાં જો મિત્રો એ કેવી રીતે ગાવાનું છે, પમ લેવાનું છે, એ પમ, પછી કરુણા, કરુણા પપસા ના ની, કોમળની છે મિત્રો, કોમળની લેવાનું છે, ની કરનારા ધ પ મ ગ ગ. પછી તારી કરુણાનો કોઈ પાર નથી, તો ત્યાં જો મિત્રો, તારી રે રે કરુણા રે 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 નો, પછી નો લખ્યું છે, નો કોઈ કોઈ પાર ગરે નથી. પ મ પ પ સ ની ધ પ મ ગ ગ રે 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 ગ મ ગ રે સા સા, આ રીતે થયું છે. અને પછી લખ્યું છે, હે મારા સંકટના હરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. બહુ સીધું છે મિત્રો. તો ત્યાં એના એ જ સ્વર લગાવવાના છે. આગળ જે સ્વર આપણે વગાડે એવા ને એવા સ્વર વગાડવાના છે. જુઓ, એ મારા સંકટના હરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. તો આ રીતે બીજી લાઈન પણ આ રીતે જ વગાડવાની છે. આગળ બતાવું એ પહેલા એક વિનંતી કરું છું મિત્રો, અમારા બીજા રાઉન્ડના ઓનલાઈન ક્લાસની ભરતી ચાલી રહી છે અને આપ અમારા શિવમ સંગીતમાં ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હો તો સંપર્ક ઉપર નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને ક્લાસની માહિતી મેળવી લેજો. હવે અંતરો એક મિત્રો હું ગાઉં છું અને બધા અંતરા એ રીતે જ ગાવાના છે તમારે. તો અહીંયા અંતરો લખ્યો છે, મારા પાપ ભર્યા છે એવા. હવે અહીંયા ધ્યાન રાખજો મિત્રો, શુદ્ધની લાગશે મિત્રો, આ શુદ્ધની છે. અહીંયા મેં ત્રણ સફેદ કરી છે, બરાબર છે. તો જો લખ્યું છે મારા પાપ મારા પાપ ભર્યા છે એવા, તો ત્યાં જો પ પ પ ની ની શુદ્ધની છે, બરાબર છે. મારા પ પ પાપ પની ભર્યા છે ની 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 એવા સા સા, એ રીતે થયું. મારા પાપ ભર્યા છે તારી ભૂલો કરવી સેવા, તો ત્યાં કોમળની છે. તારી નીની ભૂલો કરવી સેવા, ની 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 ધ પદ ની સો ની ધ પ, તો આ રીતે આ છે. અને મારી ભૂલોના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી. તો ત્યાં આપણે મિત્રો જે પહેલી લાઈન હતી ને એ રીતે જ છે. બહુ સીધું નોટેશન છે, કમ્પોઝિશન છે, પણ બહુ સરસ છે. તો મારી ભૂલો ના ભૂલનારા તારી કરુણાનો કોઈ પાર નથી. તો પાછી જે ઉપર લીટી હતી એ રીતે આપણે આ લીટી વગાડવાની છે. તો પહેલી લીટી મિત્રો, અંતરાની પહેલી લીટી શુદ્ધ નિવાળી છે. બીજી લીટી આપણે જે હે કરુણાના કરનારા છે એ રીતે જ છે. બહુ સીધું છે નોટેશન. તો આ રીતે આ ભજન અને આ ખૂબ જ સુંદર પ્રાર્થના, જ્યારે આપણે નાના સ્કૂલમાં ભણતા હતા પ્રાથમિકમાં, ત્યારે આપણે આ પ્રાર્થના ગાતા હતા મિત્રો. ખૂબ જ સરસ શબ્દો છે, ખૂબ જ સરસ કમ્પોઝિશન છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળ તમારા માટે કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય હિન્દ, જય ભારત.